The H N S B સાયન્સ કોલેજ, હિંમતનગર ખાતે પ્રિન્સિપલ ડોક્ટર પીએસ પટેલના માર્ગદર્શન હેઠળ ઇન્ડક્શન પ્રોગ્રામ યોજાયો. આજરોજ ત્રેવીસ જુલાઈના રોજ હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત સાયન્સ કોલેજ, હિંમતનગર ખાતે IQAC સમિતિના ઉપક્રમે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસમાં B Sc sem one અને એમએસસી સેમ વનના પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી ભાઈ બહેનો માટે ઇન્ડક્શન પ્રોગ્રામ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રિન્સિપલ ડોક્ટર પીએસ પટેલ દ્વારા ઉપસ્થિત સર્વે વાલી મિત્રો તથા વિદ્યાર્થી ભાઈ બહેનોનું શાબ્દિક સ્વાગત કરી ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે પોતાની કારકિર્દીનું ઘડતર અને સફળતાના શિખરો સુધી કઈ રીતે પહોંચવું એ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. IQAC coordinator doctor Z M Gadhawala એ ઇન્ડક્શન પ્રોગ્રામનો ઉદ્દેશ સમજાવ્યો હતો. ડોક્ટર એનઆઈ પટેલ દ્વારા એનઈપી બે હજાર વીસ અંતર્ગત બીએસસી અને એમએસસીના અભ્યાસલક્ષી વિષયવાર માહિતી તેમજ ક્રેડિટ સ્ટ્રક્ચર અંગેની સમજૂતી આપી હતી. ઉપસ્થિત સ્ટાફ મિત્રોએ પોતાનો હોદ્દાગત વ્યક્તિગત પરિચય આપી સર્વેને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત બસો જેટલા વિદ્યાર્થીઓ અને સાઠ જેટલા વાલી મિત્રોએ કાર્યક્રમને બિરદાવી પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા તેમજ કોલેજ વિઝિટ કરી હતી. કાર્યક્રમ સંચાલન ડોક્ટર એમ એમ પ્રજાપતિ અને આભાર વિધિ ડોક્ટર એમ આર ચાવડાએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા doctor Z M Gadhawala, doctor M M Prajapati, doctor N I Patel, doctor M R Chavda, Shri Tarakbhai, Shri કેયુરભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી. આબિદ અલી પુરા, A B news Gujarati, Ramesh સત્યની સાથે.
My dear students, in the premises of the H N S B Limited Science College in Himmatnagar. As a I Q A C coordinator, myself, Doctor J M. Gadhawala, Associate Professor in the Department of Chemistry.